નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સિકોતર સાધનામાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે આ વિડીયો લઈને આવ્યો છું એક માહિતી વિશેનું કે આપણે માતાજીને માનતા હોય, પૂજતા હોય, દીવા ધૂપ અગરબત્તી કરતા હોય, પૂજા પાઠ કરતા હોય તોય કેમ દુઃખી? અમુક લોકો માતાજીને માનતા નથી, પૂજા નથી કરતા, દીવા ધૂપ નથી કરતા, તોય પૂજતા નથી માતાજીને, તોય સુખી કેમ? આ તમામ માહિતીનો આ વિડીયો છે મિત્રો. તો મિત્રો, આ વિડીયો તમે ધ્યાનથી સાંભળશો તો ખ્યાલ આવશે. ધ્યાનથી આ સાંભળી તમે વિચારશો તો જ ખબર પડશે કે આ વિડીયો આખો તમે સાંભળીને મનની અંદર વિચાર કરજો કે વાત સાચી છે એમ. શા માટે આપણે દુઃખી છીએ? માતાજીને માનીએ, માતાજીની પૂજા કરીએ, માતાજીના દીપ દીવા અગરબત્તી કરીએ, માતાજીની માળા કરીએ, માતાજીની ભક્તિ કરીએ, માતાજીને કોઈ બી પૂછ્યા વગર પગલું ના ભરીએ તોય દુઃખી કેમ? અને એ લોકો નથી માનતા માતાજીને, નથી પૂજા પાઠ કરતા, નથી દીવા અગરબત્તી કરતા, નથી કાંઈ કરતા, તો એ લોકો એ સુખી કેમ? આ તમામ માહિતીનો આ વિડીયો છે મિત્રો. અને આ વિડીયો તમે ધ્યાનથી સાંભળજો અને આખો સાંભળશો તો જ ખબર પડશે મિત્રો. તો મિત્રો, આપણે શરૂઆત કરીએ પહેલથી આ વિડીયાની આપણે કે મિત્રો, આપણે માતાજીને દીવા કરીએ, ધૂપ કરીએ, અગરબત્તી કરીએ, માતાજીની પૂજા પાઠ કરીએ, નવરાત્રિની અંદર અખંડ જ્યોત કરીએ, માતાજીને પૂછ્યા વગર આપણે પગલું ના ભરીએ, માતાજીની રમલ કરીએ, જાતર કરીએ, માતાજી વિશે ખૂબ આપણે કરીએ છીએ, તો એ આપણે દુઃખી કેમ છે? અમુક લોકો કંઈ કરતા નથી, માતાજીને માનતા નથી, પૂજા પાઠ કરતા નથી, દીપ દીવા અગરબત્તી કરતા કે નથી એમને જાતર કરતા કે કાંઈ કરતા નથી, તો એ સુખી કેમ છે? તો મિત્રો, આપણે શરૂઆત કરીએ પહેલી કે આપણે માણસ છે અને કેમ દુઃખી છીએ. તો શરૂઆત પહેલી કરીએ તો મિત્રો, પહેલાં પ્રથમ તો આપણે કે આપણે માતાજીને માનીએ છીએ, પૂજા પાઠ કરીએ છીએ, પણ આપણે નાની નાની વાતમાં, નાની નાની વાતની અંદર માતાજીને કોઈ બી કામ ભળાઈ દઈએ છીએ. નાની નાની વાતમાં કોઈ ઝઘડો થાય તો માતાજીને ભળાઈ દઈએ છીએ ને કોઈ નાની મોટી વાત હોય માતાજીની કલમ લઈએ છીએ અને કલમ આવે તો અમુક વાત અમુક ફેર આપણે માતાજીની કલમ પ્રમાણે ચાલીએ છીએ, અમુક વાત માતાજીની કલમ ઉપર આપણે જતા રહીએ છીએ. કેમ કે કોઈ જગ્યાએ જવાનું હોય ને કોઈ જગ્યાએ જવાનું હોય માતાજી કલમ ના આપે, પહેલી વાર તમારે કલમ ના આપે તો તમે બીજી વાર કોઈ બી અરજ કરી અને કલમ લો છો કે હે માં આમ નહીં તો આમ આપ, તો તમને આપે કલમ માતાજી. એ વખતે માતાજી પાસે તમે એકવાર માગો માતાજી ના આપે, તમે બે ત્રણ વાર માગીને માતાજી આપે તો સમજવાનું કે માતા રાજી થઈને આપતી નથી. તમે એ માતાજીને ઉપરવટ થઈ માતાજીને ના ગમતો તમે જતા રહો એટલે માતાજી આપણાથી રૂષ્ટ હોય, ગમે તેટલું કરીએ, દીવા કરીએ, ધૂપ કરીએ, અગરબત્તી કરીએ તો આપણે દુઃખી રહીએ.
મિત્રો, બીજી વાત એ છે કે આપણે બધું કરીએ છીએ, માતાજી તો દુઃખી કેમ છે? તો બીજી વાત એ છે કે આપણે ઝઘડો થાય તો માતાજીને ભળાવી દઈએ, કંઈક થાય તો મારી માતાજી આમ કરશે, કોઈક ગમે તે કાર્ય હોય તો આપણે એમ કહીએ મારી માતાજી આમ કરશે, મારી માતાજી આમ કરશે. એ માતાજીને આપણે વાત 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 વાતમાં આપણે બધી કહીએ છીએ, બધી જગ્યાએ આવું તે કરીએ તો માતાજીનું કોઈ અપમાન થાય. કેમ અપમાન? એટલે કે તમે માતાજીને ભળાવી હોય, તમે અહીંયા જતા રહો છો અને તમને ખ્યાલ હોતો નથી કે માતાજી મેં આવું કહ્યું હતું, તમે જતા રહો એટલે માતાજી તમને નડે, પેલા પેલા ભાઈ ના નડે. કેમ કે આપણે નાની નાની વાતોમાં, નાની નાની વાતોમાં આપણે માનતા હોય માતાજીને કાંઈક તાવ આપણે નાઈએ તો માતાજી મારું કેમ હશે, દેવ દુઃખી છે. આવો આપણે ભરમ બહુ રાખીએ છીએ. આપણે ઘણું વિચારવા જઈએ, ઘણું દેવની અંદર ઉતરવા જઈએ તો હંમેશા માટે દુઃખી રહીએ. પણ માતાજીને ઉતરવાનું દેવ દુઃખનું એનું કારણ છે કે તમે બહુ વિચારો, બહુ દેવને માનતા હોય અને બહુ દેવની અંદર ઉતરવા માંગતા હોય તો હંમેશા માટે દુઃખી રહીએ. માતાજીને પૂજવી અને સેવા કરવી હોય તો શું કરવું પડે? પહેલાં પ્રથમ તો માતાજીને આપણે પૂજા પાઠને સેવા જ કરાય અને માતાજી ઉપર ચડતા કોઈ વાતની અંદર માતાજીને ભળાવે નહીં. ગમે તેવો ઝઘડો થાય તે થાય તે માતાજીને આપણે કહીએ છીએ, નાની નાની વાતમાં માતાજીને ભળાવી દઈએ છીએ. નાની નાની વાતમાં માતાજી કોઈ બી કુટુંબમાં ઝઘડો થાય, ગામની અંદર ઝઘડો થાય, કોઈ આપણે ધંધાની અંદર થોડી ઘણી દખલ થાય તો આપણે માતાજીને ભળાવી દઈએ છીએ. પછી આપણે એનું પરમાન એમની કલમ રહેતી નથી. પરમાનને કલમ રાખતા નથી, ત્યાં જતા રહીએ અને એનું વર્તન કરતા નથી એટલે આપણે દુઃખી રહીએ કાયમી માટે. બીજી વાત એ છે કે આપણે ગમે તેટલું કરીએ તો માતાજીને આપણે વેણ કાપી નાખીએ, એમની કલમ કાપી નાખીએ, એમને જે માતાજીને ભળાવી એનું પ્રમાણ રાખીએ નહીં તો માતાજી શું કરે? તો આપણે દુઃખી જ કરે. તમે ગમે તેટલું કરો, તમારે કઈ કોઈ જગ્યાએ જવાનું હોય, તમે કોઈ વાત વાતમાં દોઢ લો છો માતાજીનો, કોઈ વાતમાં અહીં જવાનું છે માતાજીનો દોઢ ના હોય તો બે ત્રણ વખત મા મા કરી વળી લો છો અને માતાજી વૃક્ષ થઈને તમને આપે છે દોઢ. એક જ ઝાટકે ના આપે તો એ વાત પર ઉતરી જવું. તમારો ફાયદો થતો હોય તો તમે ત્રણ ચાર વખત લઈને માતાજી પાસે દોઢ લઈ લો છો. કેમ કે આપણા ફાયદા માટે તમે લઈએ છો, એટલે માતાજી રૂક્ષ થવાની જ છે. અને બીજી વાત એ છે કે તમે કોઈ બી વાતમાં વાત વાતમાં માતાજીને ભલે માનતા હોય, પૂજા પાઠ કરતા હોય, કોઈ વાત વાતમાં માતાજીનો દોઢ લેવો નહીં. આપણે સંસારની અંદર બેઠા છીએ, આપણે સમાજની અંદર બેઠા છીએ, આપણે કુટુંબની અંદર બેઠા છીએ, અમુક જગ્યાએ આપણે જવું પડે, જવું પડે. તમે વાત વાતમાં દોઢ લેવા જશો અને માતાજી દોઢ ના આપે તો તમે એને શું કરશો? તો તમે સમાજ રીતે જતા રહો છો તો એ માતાજીનું અપમાન અને માતાજીની કલમ જતી રહે છે, એટલે દુઃખી થવાનું કારણ છે. મિત્રો, માતાજીને માનતા હોય ને તો મિત્રો હું તો એટલું જ કહું છું કે સેવા અને પૂજા પાઠ કરજો. વાત વાતમાં કલમ લેવાનું અને વાત વાતની અંદર કોઈ માતાજીને પડાવવાનું બંધ કરી દેજો. સુખી થવું હોય તો તમે વાત વાતમાં માતાજીને પડાવશો, નાની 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 મોટી વાતમાં દોઢ લેશો તો તમારે જે ધંધો કરો, મજૂરી કરો, ધંધો અને મજૂરી કરશો તો કોઈ બી રીતે માતાજી તમને આપશે. તમને મજૂરી કરશો અને સેવા કરશો અને તમારી મજૂરી અને મહેનત કરશો તો એનું ફળ માતાજી તમને જરૂર આપશે. માતાજીનું નામ લઈ અને તમે કોઈ કાર્ય કરો, ગમે તે મજૂરી કરો, નોકરી કરો કે કોઈ તમે બિઝનેસ કરો, માતાજીના નામથી તમે આગળ વધી કરશો, પણ વાત વાતમાં દોટ લેવા જશો, માતાજી આમ કરું કે ના કરું, આમ કરું કે ના કરું, તો બધી કલમો સાચી આવશે નહીં, બધી કલમો ખોટી આવશે નહીં. અને જે દિવસે સાચી આવશે એ દિવસે તમે માતાજીની કલમની પ્રમાણ રાખી નહીં શકો અને નહીં રાખો એટલે તમે દુઃખી થશો. મિત્રો, બીજું માતાજીની વાત એમ કરું છું કે આપણે દુઃખી થવાનું કારણ આવ્યું હોય છે કે વાત વાતમાં માતાજીને ભળાઈ દઈએ છીએ, વાત વાતની અંદર માતાજીને આપણે મોકલી દઈએ છીએ, પછી એને આપણે એની રીત રાત અને ભાત આપણે રાખતા નથી, માતાજીની કલમ રાખતા નથી, પછી એ આગળની વસ્તુ ભૂલી જઈએ છીએ અને આપણે જાણતા જવાતા રહીએ છીએ. કેમ કે આપણે કોઈકની જગ્યાએ ભળાયું, માતાજીને કીધું હોય અને એટલું આપણે એનું પ્રમાણ રહેતું નથી, માતાજીનું કલમનું પ્રમાણ રહેતું નથી. એટલે આપણે ગમે તે પૂજા પાઠ કર્યું પણ ગમે તેની શ્રદ્ધા રાખ્યું, પણ આપણે દુઃખી રહેવાના, દુઃખી રહેવાના, દુઃખી. કેમ? માતાજીની કલમ અને તમે માતાજીનું કોઈ બોલનું અપમાન કરી નાખો છો. તો મિત્રો, સુખી થવું હોય તો માતાજીની પૂજા પાઠ કરો, સેવા કરો. બીજું લાંબુ કંઈ કરવાની જરૂર, દેવગતિમાં લાંબુ ઉતરવાની જરૂર નથી. લાંબા ઉતરશો તો દુઃખી થશો. તો માતાજીને સવારમાં દીવા ધૂપ કરી અને પગે લાગી અને માતાજીને આપણે ધંધો હોય કે આપણી નોકરી હોય તો જતું રહેવું અને માતાજીનું નામ લઈ અને તમે બિઝનેસ ચાલુ કરી દો. બધી રીતે સુખી થવું હોય તો આ રસ્તો છે મિત્રો. દેવગતિમાં ઘણા ઉતરશો, દેવગતિમાં ઘણી જગ્યાએ જાણતા ભળાવાનું કરશો, દેવગતિની અંદર વાતે વાતે તમે દોટ લેવાનું કરશો તો હંમેશા માટે દુઃખી થઈ જશે. કેમ કે એનું રીત પાત અને કલમ રહેતી નથી મિત્રો. થોડા દિવસ તમે સારું લાગે, પણ જ્યારે માતાજીની કલમ તૂટી જાય એ દિવસે દુઃખી થવાનું ચાલુ થઈ જશે. તો મિત્રો, હવે વાત કરીએ આપણે કે નથી માતાજીને માનતા એ સુખી કેમ? તો એમને એવું છે કે મિત્રો, પરમાત્મા પર ભરોસો રાખે છે, નથી દેવગતિમાં અને કંઈ કંઈ નથી દોટ લેતા કે નથી કોઈ જગ્યાએ માતાજી ભળાવતા, તો એ બધી જગ્યાએ આઝાદ છે, કોઈ બી જગ્યાએ જઈ શકે છે. તો એમને માતાજી નડવાની નથી, માતાજીનું કોઈ અપમાન કરતા નથી, માતાજીને ભલે ના પૂજીએ, બરાબર નથી ને માનતા, પરમાત્માને માને છે, ભગવાનને માને છે. તો એમને માતાજીને કોઈ જગ્યાએ પૂછવાની જરૂર નથી. કેમ કે આપણે ભળાવીએ છીએ કે કોઈ જગ્યાએ ભળાવતા નથી, જ્યાં જઈએ બધે જઈ શકે છે અને કોઈ વાત વાતમાં દોટ લેતા નથી. માતાજીનું કોઈ અપમાન થતું નથી, કોઈ કલમ માતાજીની તૂટતી નથી, માતાજીનું કોઈ અપમાન ના થાય એટલે એ સુખી રહે. હંમેશા માટે પરમાત્મા ઉપર ભરોસો રાખે, ભગવાન ઉપર ભરોસો રાખે. અને આપણે દેવ ગતિમાં ભરોસો રાખીએ પણ આપણે કલમ તોડી નાખીએ એટલે આપણે દુઃખી થઈએ. હંમેશા માટે પરમાત્મા ભગવાન ઉપર ભરોસો રાખશો તો કંઈ કરવાની જરૂર નથી. કેમ કે કોઈ દોટ લેવાની જરૂર નથી, કોઈ માતાજી ભળાવવાની જરૂર નથી. પરમાત્મા કરે ખરું તો એ લોકો સુખી એમ છે કે પરમાત્મા ઉપર ભરોસો રાખે છે, દાન પુણ્ય અને અંદર આગળ રહેશે, ધર્મની અંદર આગળ રહેશે. અને આપણે શું કરીએ છીએ? આપણે ખોટું કાર્ય કરીએ છીએ, માતાજીને ભળાઈએ છીએ, માતાજીને વેણ વટાવો લઈએ છીએ અને ખોટા એ રીતે માતાજીના નામે કરીને કે આટલો ફોન વાળો કરો એટલે માતાજીને બદનામ કરીને આપણે કે માતાજી આટલો દંડ પાડ્યો, માતાજી હુકમ દંડ પાડે.
આપણે માતાજીનું નામ પાડીને ફોન એટલે પહેલાં કઈ દંડને એમને પરમાત્મા ઉપર ભરોસો રાખી અને ફોન કરે છે અને દાન કરે છે અને ભગવાન ઉપર ભરોસો રાખે છે. નથી દોટ લેતા કે નથી કોઈ જગ્યાએ માતા ભળાવતા, તો એ સુખી હોય લોકો હંમેશા માટે. દોટ અને કોઈ જગ્યાએ માતા ના ભળાવતા, દેવગતિ બહુ ના પડતા, હંમેશા માટે સુખી હોય. કેમ કે પરમાત્મા ઉપર ભરોસો, પરમાત્મા એક જ છે ભગવાન, અને એ ફોન કરે છે. અને આપણે ફોન કેવી રીતે કરીએ કે આ જગ્યાએ ગયા હતા માતાજીનું વેણ કાપી નાખ્યું, માતાજી આટલો હું ધર્માદો નાખું, આટલો દંડ કર્યો, માતાજીને બદનામ કરીને આપણે ધર્માદો દંડ નાખીએ છીએ. માતાજીએ કીધું, આપણે કલમ કહે છે, આપણે નાખીએ છીએ. તો માતાજીને કીધું કે માતાજીએ કીધું મેં એમ કર્યું, માતાજીને બદનામ કરવાના આપણે ડાયરેક્ટ જેમ કે હું ફોન વાળો કરી દઉં તો ચાલે, માતાજીને વચ્ચે બદનામ કરવાની જરૂર હોતી નથી. મિત્રો, આપણે દુઃખી રહેવાનું કારણ આ છે. તો મિત્રો, કોઈ બી જગ્યાએ લોકો ભૂવા પાવડિયા કરતા હશે, પણ થોડા દિવસ સારું રહેશે, પણ એમને જ્યારે અવળી પડે માતાજી ને કોઈ વેણ કપાઈ જાય ત્યારે એમની પરિસ્થિતિ ખરાબ આવી જાય છે. તો મિત્રો, દેવગતિમાં લાંબુ ઉતરવું નહીં અને ભગવાન માતાજી પર ભરોસો રાખવો, પણ બહુ ઉતરવો નહીં. દેવગતિમાં દોડ વેણ એ લેવાનું ઓછું કરી દેવું. પૂજા પાઠ કરો, પરમાત્મા ઉપર ભરોસો રાખો, માતાજી ઉપર ભરોસો રાખો, દાન ફોનની અંદર આગળ વધો, તો હંમેશા માટે સુખી થશો. જય માતાજી મિત્રો, અમારી શિકોતર સાધના ચેનલ તમે લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય ચામુંડમાં, જય શિકોતરમાં, જય મેલડીમાં, જય જહોમાં.